Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી શહેરમાં જોખમી મિલકતો, પાલિકા નોટિસો આપી માની રહી છે સંતોષ. શાળા અને સ્ટેશનરી વિક્રેતાની મીલીભગત, બ્રાન્ડેડ સ્ટેશનરીના નામે વાલીઓને લૂંટવાનો શરૂ થશે ખેલ. ઉનાળાનું અમૃત ફળ ગલેલીના છે અનેક ફાયદા, પોષક તત્વોથી ભરપૂર ગલેલીની ભારે માંગ. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ પરેશાન, વોર્ડ શિફ્ટ વિના જ કરાઈ રહેલું કલરકામ. નવસારી શહેરમાં પાલિકાની નોટિસ બાદ પણ કેટલીક જર્જરિત મિલકતો જોખમી રીતે ઊભી છે. વારંવારની નોટિસો ફટકારવામાં આવે છે, પરંતુ મિલકત ધારકો પાલિકાની નોટિસને અવગણી રહ્યા છે. નવસારી વિજલપોર નગરપાલિકા વિસ્તારમાં ચોમાસા દરમિયાન જર્જરિત મિલકતો તૂટી પડવાની ઘટનાઓ બને છે. નવસારી અને વિજલપોર શહેરી વિસ્તારમાં જર્જરિત મિલકતોને પાલિકા દ્વારા વારંવારની નોટિસો ફટકારવામાં આવી છે, પરંતુ કેટલીક મિલકતો હાલ જોખમી રીતે ઊભી છે. જર્જરિત મિલકતોને ખાલી કરવામાં આવી છે, પરંતુ શહેરમાં એવી મિલકતો પણ છે જેમાં ભાડુઆતોએ અડ્ડો જમાવ્યો છે. જીવના જોખમે ભાડુઆતો જર્જરિત મિલકતમાં રહે છે. નવસારી વિજલપોર નગરપાલિકા પણ ફક્ત નોટિસો આપી સંતોષ માને છે, પરંતુ આ પ્રકારની જોખમી મિલકતોને તોડી પાડવાની પ્રક્રિયા કરવામાં આવતી નથી. હવે ચોમાસું શરૂ થવાની તૈયારી છે, ત્યારે શહેરભરમાં આ પ્રકારની જોખમી મિલકતો જોવા મળે છે. ચોમાસામાં ભારે વરસાદ કે વાવાઝોડાને કારણે જર્જરિત થયેલી મિલકતો તૂટી પડવાની શક્યતાઓ રહેલી છે.
નવસારી હાઈસ્કૂલ પાસે 2 માળની આ મિલકત બિલકુલ જોખમી છે. શાળા નજીક છે ત્યારે મોટી દુર્ઘટના સર્જાય એ પ્રકારની શક્યતાઓ રહે છે. મિલકતોના ઝઘડામાં જર્જરિત મિલકતો તોડવામાં વિલંબ થાય છે. ચારપુલ પોલીસ સ્ટેશન નજીક આ મિલકત વર્ષોથી જર્જરિત છે, પરંતુ આ મિલકતમાં કેટલીક દુકાનો અને ભાડુઆતો જીવના જોખમે રહે છે. અનેક નોટિસો ફટકારવામાં આવી છે, પરંતુ મિલકત ધારકો પાલિકાની નોટિસોને અવગણી રહ્યા છે. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા આ પ્રકારની જોખમી મિલકતો તોડી પાડવાનો હુકમ કરવો જોઈએ.
ભાઈ, આ તો છે ને, હવે તો આ તો રામરાજ્યની અંદર તો વહીવટનો સવાલ આવે. પેલા કે એમના ધારાસભ્યએ કહ્યું કે આટલા ટકા પહેલાં આપી દેવાના કોન્ટ્રાક્ટરે, એવું જાહેરમાં એમણે કીધું. એમને ધન્યવાદ આપવા જોઈએ કે સાચું બોલવા માટે. એને આ બધી મિલકતો જે છે એને કારણે જો કોઈ હોનારત થાય તો એને માટે જવાબદાર નગરપાલિકા પોતે છે. એમની જે સત્તા આપવામાં આવેલી છે તેનો ઉપયોગ ના કરવો એ બી એક ગુનો છે. એને ગુનાહિત બેદરકારી કહેવામાં આવે. નોટિસ આપી કેટલો વખત થયા પૂછો, કયા મકાન તમે ઉતાર્યા, અને એ જો મકાન માલિક ના ઉતારે તો એમણે ઉતારવાના છે ને એમના જે ખર્ચ થાય તેમની મિલકત ઉપર બોજા તરીકે એ લોકોએ નાખવાનો છે. એ પ્રજાના હિતની જે વાત હોય, આ રામરાજ્યમાં પ્રજાનું હિત કોઈ જોતું જ નથી. આ તો પોતાનું હિત, પોતાનું ખિસ્સું, પોતાનો વ્યવહાર એ જોવાય છે. આટલી બધી નોટિસ આપી એનો અર્થ કે એમાંની માનો નહીં લાવની કે 50% તો સાચી છે કે ખોટી. માની લેવું કે કોઈના બિલ્ડરના કહેવાથી આપી હોય, ખાલી કરાવવા આપી હોય, પણ 50% મિલકત તો એવી ખરી ને કે ખરેખર હોનારત. મારી હું રહું છું ઝવેરી સડક પર, મારી સામે આખું મકાન ખાલી છે. બે વાર એ મકાનમાંથી ઉપરથી દિવાલો પરથી પડ્યું છે, બાજુવાળાના મકાન પર પડ્યું છે, રસ્તા પર પડ્યું છે. જાનહાનિ થવાનો પણ પ્રશ્ન રહેલો છે. બીજી વાત તો શું કરીએ, આ કલેક્ટરને એ લોકોને પણ, એ લોકો બી કંઈ કરવા માંગતા નથી. નવસારીની અંદર 21 ઇમારતો ગેરકાયદેસર છે એવો કોર્ટનો હુકમ છે અને તાત્કાલિક અસરથી એની આવશ્યક સેવાઓ બંધ કરવી અને જે ગેરકાયદેસર છે તેને દૂર કરવું. એ હોવા છતાં મેં પોતે 3થી 4 વાર કલેક્ટરને બી એની નોટિસ આપી છે, ચીફ ઓફિસરને આપી છે, પણ એનો વ્યવહાર થઈ જાય કે શું થઈ જાય એ આ બધો એ લોકોનું જે કારભાર છે ને એ શંકાને પ્રેરે છે. અને તે સંજોગોની અંદર જે દિવસે સુરતની જેમ પેલા એપાર્ટમેન્ટમાં આગ લાગીને માણસોને હોનારત થઈ ને જેલમાં છે તેવા દાડા આ લોકોના આવશે એવું મને લાગી રહ્યું છે. ને તે સમયે હું પ્રજાવતી હું આવો કોઈ એક હોનારત બનવા દે, હું જાતે ફરિયાદ કરીશ. કારણ કે તમારા જેવા માધ્યમો દ્વારા પણ બી આટલું આ લોકોને જાણ કરવા છતાં પણ જો આ બધા ઓફિસરો છે તે પૈસાને જ જો જોઈ પ્રાધાન્ય આપે એવું ચોખ્ખું લાગે, ભલે ઈમાનદાર હશે પણ એ લોકોનું જે વર્તન છે ને એ શંકાથી પ્રેરિત છે.
શંકાથી પ્રેરિત વર્તન હોય ત્યારે માનવાની વાત પ્રજાની જ હોય છે. એટલે તાત્કાલિક આપના આ માધ્યમ દ્વારા જે પ્રકાશિત થાય ને તાત્કાલિક એ લોકો એમણે આપેલી નોટિસ, આપણે નથી આપી ભાઈ, એમણે આપેલી કે જર્જરિત છે, તો તેનો અમલ થાય એવું પ્રજાના હિતમાં હું વિચારું છું.
નવા શૈક્ષણિક વર્ષની સ્ટેશનરી વેચાણમાં વાલીઓને લૂંટવાનો ધંધો શરૂ થયો છે. કેટલીક શાળાઓ અને સ્ટેશનરી વિક્રેતાઓની મિલીભગતમાં વાલીઓના ખિસ્સા ખંખેરતાનો ખેલ ફરીથી શરૂ થયો છે. ચોક્કસ કંપનીની નોટબુકો, પુસ્તકો ખરીદવાનો આગ્રહ કરી શિક્ષણમાં લૂંટ ચલાવવાનો ખેલનો પ્રારંભ થયો છે. શૈક્ષણિક વર્ષ પૂર્ણ થયું અને હવે નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ થનાર છે, પરંતુ બજારમાં શિક્ષણના નામે લૂંટવાનો કારસો હાલ ઘડાઈ ચૂક્યો છે. સ્ટેશનરીના ભાવો આસમાને છે. બાળકોના અભ્યાસ માટે લાખો રૂપિયાનો ખર્ચ છે. સ્ટેશનરી બજારમાં વાલીઓને લૂંટવા માટે અલગ જ પ્રકારનો ફંદો તૈયાર કરવામાં આવ્યો છે. શહેરની કેટલીક શાળાઓ અને સ્ટેશનરી વિક્રેતાઓ મળી વાલીઓ પાસે ખાસ પ્રકારની બ્રાન્ડેડ કંપનીઓની સ્ટેશનરી ખરીદવાનો આગ્રહ દબાણ કરવામાં આવતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ખાનગી શાળાઓ અને સ્ટેશનરી વિક્રેતાઓની મિલીભગતને કારણે વાલીઓના ખિસ્સા ઉપર ભારણ પડી રહ્યું છે. નવસારી શહેરની કેટલીક નામાંકિત શાળાઓ ચોક્કસ પ્રકારની કંપનીઓની નોટબુકો, સ્ટેશનરીઓ ખરીદવા માટે દબાણ કરી રહ્યા છે. વાલીઓ સસ્તા ભાવની નોટબુક ખરીદવા માટે લાંબી કતારો લગાવે છે, જ્યારે ખાનગી શાળાઓ બ્રાન્ડેડ કંપનીની મોંઘા ભાવની નોટબુકો ખરીદવા માટે જાહેરાતો કરતા હોય છે. મજબૂરીવશ વાલીઓ ઊંચા ભાવની નોટબુક, સ્ટેશનરી ખરીદે છે અને આર્થિક બોજો સહન કરે છે. પુસ્તકોમાં પણ સરકાર માન્ય પુસ્તકો નહીં, પરંતુ નામાંકિત લેખકો, સંપાદક દ્વારા લિખિત પુસ્તકો ખરીદવાનો આગ્રહ કરવામાં આવે છે. સ્ટેશનરીની વસ્તુઓ ચોક્કસ વિક્રેતાઓને ત્યાંથી જ ખરીદવાનું દબાણ પણ વાલીઓ ઉપર થતું હોય છે. નવસારી શહેરમાં આવેલી સ્ટેશનરીની કેટલીક દુકાનોમાં આ વેપલો શરૂ થયો છે. શાળાઓ સાથે કમિશનની ગોઠવણી કરી વાલીઓને લૂંટનો તખતો તૈયાર થયો છે. નવસારી જિલ્લા શિક્ષણ અધિકારી આ લૂંટફાટનો વેપલો બંધ કરાવે એ પ્રકારની માંગ ઉઠવા પામી છે.
અમુક સ્કૂલના લિસ્ટ એવા આવેલા છે જેમાં કંપનીઓના નામ લખેલા છે, જે કંપનીની નોટબુકો બજારમાં સૌથી મોંઘી છે, જેનું ચલણ ખૂબ ઓછું છે, અને એવી જાણી જોઈને એવી નોટબુકોના કંપનીના ડિસ્ટ્રીબ્યુટરોના ટાર્ગેટ પૂરા કરવા માટે મિલીભગતની રીતે એ લોકોએ કંપનીના નામ લખેલા છે કે ભાઈ આ કંપનીની જ નોટબુક તમે લાવી શકો. અમુક સ્કૂલ, બધી સ્કૂલમાં નથી લખ્યા. એ લોકોએ જે નોટબુક હું અહીંયા 35-40 રૂપિયામાં વેચું છું તે જ મોટી બ્રાન્ડેડ કંપનીની 60 રૂપિયામાં નોટબુક વિદ્યાર્થી પાસે લેવડાવે છે. તે બંધ થવું જોઈએ વહેલી તકે. ખૂબ ખોટું કરી રહેલા છે અમુક સ્કૂલવાળા, તે બંધ થવું જોઈએ.
આ ડાયરેક્ટ સ્કૂલનો કોન્ટેક્ટ કરીને શાળાઓ આ અમુક વેપારીઓ પાસે લેવાનો આગ્રહ રાખે છે.
હા, હવે એ લોકોએ એવું કરેલું છે કે સ્કૂલમાં પહેલાં લિસ્ટમાં નામ લખી આપતા હતા, હવે નામ લખવાના બંધ કર્યા તો સ્કૂલમાં એ લોકોએ સપોઝ સ્ટાન્ડર્ડ ફિફ્થની વર્કબુક છે, તો એ લોકોએ લખી દીધું ભાઈ ફિફ્થની વર્કબુક, પણ કઈ કંપનીની, કોઈ કયા પબ્લિશરની, એવું લખતા નથી સ્કૂલવાળા લિસ્ટમાં. એટલે ઘરાક હોદી હોદીને ત્રણ દુકાનેથી માલ મેળવે, માલ મેળવ્યા પછી સ્કૂલમાં જાય ત્યારે એને ખબર પડે કે આ કંપનીની તો ચાલતી જ નહીં હતી, બીજી જ કોઈ કંપનીની ચાલતી છે. અને એ જે કંપનીની ચાલતી હોય, જે સ્કૂલમાં ચાલતી છે, તે એક જ વેપારી પાસે મળતી હોય. એટલે ઇનડાયરેક્ટલી પાછું આ લોકોએ આ નાટક ચાલુ કરેલા છે. એક વખત વોર્નિંગ આપી દીધેલી છે અમે લોકો એસોસિએશન તરફથી. હવે કડક પગલાં એટલે એ સ્કૂલના બહાર અમારા 25થી 50 વેપારીઓ ભેગા થઈને રિક્વેસ્ટ કરવાના છે. નાના એવું જેવું આંદોલન પણ અમે કરવાના છે.
નવસારી એ ખૂબ સંસ્કારી નગરી છે અને હાલમાં ટૂંક સમયમાં સ્કૂલનો દોર પણ ચાલુ થવાનો છે. વેકેશન પૂર્ણ થવાની તૈયારીમાં છે, આરે છે. વેકેશન પૂર્ણ થયા બાદ વાલીઓ પોતપોતાના બાળકો માટે ચોપડાઓ, યુનિફોર્મ કે બધી ઘણી બધી તૈયારીઓમાં લાગી જશે. પણ સંસ્કારી નગરી નવસારીની અંદર એક ખૂબ સારું નામ છે, ઉમદા નામ છે નવસારીનું. તો આવા સંજોગોની અંદર મારું એક મંતવ્ય છે કે આપણી નવસારીની અંદર ઘણી બધી સ્કૂલો હશે કે જે એવી અપેક્ષાઓ રાખતી હોય કે એક જ બ્રાન્ડની ચોપડીઓ, એક જ બ્રાન્ડની નોટબુક હોવી જોઈએ, કે આ જ બ્રાન્ડમાંથી વાલીઓએ ત્યાંથી જ ખરીદી કરવી જોઈએ, એવું નહીં થવું જોઈએ. એનું મૂળ કારણ એ છે કે બ્રાન્ડેડ પુસ્તકો, એક જ લેખકના પુસ્તકો, બ્રાન્ડેડ not, એક જ કંપનીની જે બ્રાન્ડેડ not આવે તેની કિંમત સામાન્ય નોટ કરતાં વધારે હોય છે. પણ ઘણીવાર આવા સંજોગોની અંદર મધ્યમ વર્ગના વાલીઓ, ગરીબ વર્ગના વાલીઓની પાસે જો આવી અપેક્ષા રાખવામાં આવે તો આવા વાલીઓને ભણતર ખૂબ મોંઘું લાગશે અને બાળકોનું ભવિષ્ય બગડી શકે છે. તો સંસ્કારી નગરીની અંદર કોઈ પણ સંજોગોની અંદર મારું માનવું એવું છે કે આવા લાંછન નહીં લાગવા જોઈએ. નવસારી સુંદર, સંસ્કારી, શિક્ષિત, સારામાં સારી નવસારી નગરી છે અને આઈ લવ નવસારી. અને નવસારીની અંદર કોઈપણ પ્રકારમાં આવા પ્રકારનું લાંછન ન થાય તેની તમામ પ્રકારની તકેદારીઓ જિલ્લા શિક્ષણ અધિકારીએ રાખવી જોઈએ, કલેક્ટર કચેરીના કક્ષાએ રાખવી જોઈએ. તેમજ જે કંઈ બી સ્થાનિક લાગતા વળગતા શાસન અધિકારીઓએ આ બાબતે તમામ સ્કૂલો પર થોડું ધ્યાન રાખવામાં આવે, થોડું નિગરાની રાખવામાં આવે કે આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બનવી જોઈએ અને થવી પણ ના જોઈએ.
ગલેલી એક એવું ફળ છે જે અનેક ગુણોથી ભરપૂર હોય છે. એક્સપર્ટ પણ ગરમીમાં ગલેલી ખાવાની સલાહ આપતા હોય છે. ફાઇબરથી ભરપૂર ગલેલી ઉનાળામાં ખાવાથી પેટમાં ઠંડક મળવાની સાથે તેના બીજા પણ અનેક ફાયદાઓ મળે છે. ગરમીની શરૂઆત થતાં જ બજારમાં ગલેલી આવવા લાગી છે. ગલેલી જોતાની સાથે જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવું ફળ છે. ગલેલી દેખાવમાં નારિયેળ જેવી હોય છે, પરંતુ અંદરની બનાવટ લીચી જેવી હોય છે. ગલેલી માત્ર દેખાવમાં જ નહીં, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ અનેક રીતે ગુણકારી છે. ગલેલીમાં ફાઇબર, વિટામિન એ અને વિટામિન કે જેવા અનેક પ્રકારના પોષક તત્વો હોય છે.
ગલેલીનું સેવન કરવાથી તે શરીરને તરત હાઇડ્રેટ કરે છે અને પેટમાં ઠંડક પણ આપે છે. આમ તમે પણ મે મહિનાની ગરમીથી કંટાળી ગયા છો તો ગલેલી ખાવાનું શરૂ કરી દો. આ ભયંકર ગરમીમાં તમે ગલેલી ખાઓ છો તો પેટમાં ઠંડક થાય છે. આ ફળ સંજીવની બુટી જેવું કામ કરે છે. ગલેલી એટલે કે તાડફળી ખાવાથી પાચનતંત્ર મજબૂત થાય છે અને સાથે જ કબજિયાત, અપચો તેમજ ગેસ જેવી સમસ્યામાંથી છુટકારો પણ મળી જાય છે. ગરમીમાં ગલેલી ખાવાથી શરીર બીમારીઓ સામે લડવા માટે સક્ષમ થાય છે. નવસારી અને સુરત જિલ્લાની હદમાં આવેલ દેદવાસણ ગામે ગલેલીનું વધારે પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને મોટાભાગે ત્યાંથી જ અનેક વેપારીઓ ગલેલી વેચાતી લઈને ગામે ગામ તેનું વેચાણ કરતા હોય છે.
અમારી સંસ્થા દેદવાસણ ખાતે, દેદવાસણ સુરત જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું ગામ છે, જ્યાં નીરા અને ગલેલીનું ઉત્પાદન કરીને એ પ્રવૃત્તિમાં અમે કામ કરીએ છીએ. નીરો સિઝનલ છે, તે રીતે ગલેલી પણ સિઝનલ છે. ગુજરાતમાં ગલેલી બે વખત થાય છે વર્ષમાં, એક નવેમ્બર મહિનામાં પણ મળે અને એપ્રિલ મેમાં પણ મળે. ગલેલી એક ખૂબ જ પવિત્ર ફળ છે, કારણ કે એને કોઈપણ પ્રકારની પેસ્ટિસાઇડ વાપરવામાં નથી આવતી કે કોઈ પણ જાતનું એમાં કેમિકલ ફર્ટિલાઇઝર વાપરવામાં નથી આવતું. અને છે એક લાસ્ટ સમય સુધી જ્યારે એને કાઢવામાં આવે ત્યાં સુધી એને કોઈપણ પ્રકારના જીવજંતુ અડતા નથી, એટલે હું એને પવિત્ર ફળ કહું છું. હાલમાં મારે Gujarat natural farming science university Halol એના વીસી સાહેબ જે છે શ્રી ટિંબડિયા સાહેબ, એમની સાથે પણ મારે ચર્ચા ચાલુ છે. સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં ગલેલીનું ઉત્પાદન છે એને એક પ્લેટફોર્મ પર લાવી અને એનું વેચાણ થાય, દરેકને સારા ભાવો મળે, કારીગરોને સારા ભાવ મળે, ખેડૂતોને પણ સારા ભાવ મળે, એ માટે હું પ્રયત્નશીલ છું. અહીંયા નવસારી અને મહુવા તાલુકાની વાત કરીએ તો ખૂબ જ સારા ભાવ મળે છે, ખેડૂતોને સીધા ભાવ મળે છે. આમાં વચ્ચે કોઈ આડતિયો નથી, ખેડૂત પોતે ઉત્પાદન કરે અને પોતે વેચાણ કરે છે. તે રીતે કારીગરો પણ પોતે એ ગલેલી ઉતારીને પોતે પણ વેચાણ કરી શકે છે અને સીધા એમને ભાવ મળે છે. આમાં અમારી મહેનતનું એક જ શુભ અમને પરિણામ મળ્યું છે કે આમાં કોઈ આડતિયો નથી અને આજે પોતાની રીતે કામ કરીને ખૂબ સારી એમાંથી આવક મેળવી શકે છે, જેનાથી આખા વર્ષની એમને કમાણી થાય છે.
ગલેલી ખાવી એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ હિતાવહ છે, ત્યારે ગલેલીનું આખા ગુજરાતમાં જ્યાં પણ ઉત્પાદન થાય છે તે તમામ ઉત્પાદન એક જ પ્લેટફોર્મ ઉપર આવે એ બાબતે હાલમાં વિચારણા ચાલી રહી છે. તો જો આ બાબતે કોઈક સકારાત્મક પરિણામ આવે તો તાપી, વલસાડ સહિત અનેક જિલ્લામાંથી વેપારીઓ હાલ ગલેલી લેવા આવે છે અને વેચાણ પણ કરતા થયા છે. તેનો સીધો ફાયદો ગલેલી પકવતા ખેડૂતને મળી શકે તેમ છે.
નવસારીની સિવિલ હોસ્પિટલમાં અંધેર વહીવટનો નમૂનો જોવા મળ્યો હતો. દર્દીઓને અન્યત્ર વોર્ડમાં ખસેડ્યા વિના જ વોર્ડમાં કલરકામ શરૂ કરી સિવિલ હોસ્પિટલના તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. દર્દીઓ પરેશાન થયા હતા. નવસારી સિવિલ હોસ્પિટલમાં અંધેર કારભાર જોવા મળી રહ્યો છે. હોસ્પિટલમાં હાલ કલરકામ ચાલી રહ્યું છે. હોસ્પિટલના વોર્ડમાં દર્દીઓ સારવાર લઈ રહ્યા છે અને બીજી તરફ વોર્ડમાં કલરકામ ચાલી રહ્યું છે. સિવિલ હોસ્પિટલના વહીવટી વિભાગ દ્વારા દર્દીઓને અન્યત્ર વોર્ડમાં ખસેડ્યા વિના જ કલરકામ થઈ રહ્યું છે. અન્ય વોર્ડમાં શિફ્ટ કર્યા વગર કલરકામ કરવામાં આવતા દર્દીઓ અને તેમના સંબંધીઓમાં નારાજગી જોવા મળી હતી. નવસારીની સિવિલ હોસ્પિટલમાં ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સારવાર લેવા માટે આવતા હોય છે. ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે આશીર્વાદ સમાન સરકારી સિવિલ હોસ્પિટલમાં વહીવટી તંત્રની ઘોર બેદરકારી જોવા મળી રહી છે. હાલમાં સિવિલ હોસ્પિટલના જનરલ અને પુરુષ વોર્ડમાં કલરકામની કામગીરી કરવામાં આવી રહી છે. વોર્ડમાં દર્દીઓ સારવાર લેતા હોય છે, તેમ છતાં કલરકામ કરવામાં આવતા દર્દીઓને ઇન્ફેક્શન લાગવાની શક્યતાને લઈને દર્દીઓ તેમજ તેમના સંબંધીઓમાં નારાજગી જોવા મળી હતી. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી શહેરમાં જોખમી મિલકતો, પાલિકા નોટિસો આપી માની રહી છે સંતોષ. શાળા અને સ્ટેશનરી વિક્રેતાની મીલીભગત, બ્રાન્ડેડ સ્ટેશનરીના નામે વાલીઓને લૂંટવાનો શરૂ થશે ખેલ. ઉનાળાનું અમૃત ફળ ગલેલીના છે અનેક ફાયદા, પોષક તત્વોથી ભરપૂર ગલેલીની ભારે માંગ. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ પરેશાન, વોર્ડ શિફ્ટ વિના જ કરાઈ રહેલું કલરકામ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.